અંબા અંબા, જય શ્રી કૃષ્ણ સૌને. શું કરો છો તમે?
ફુલાવરનું શાક બનાવવાની તૈયારી.
ફુલાવરનું શાક?
હા,
એટલે શું બનાવવાનું છે? તારી તૈયારી છે કઈ?
આ બધું તૈયાર રાખ્યું છે.
એમ
શાક સુધા વઘાર જ મારવાનો છે.
એમ તો પછી
ગરમ શાક ખાવું છે ને તમારે?
તો ઇન્ગ્રીડિયન્ટ બતાવી દે બધે.
હાલો હાલો, બતાવી દો.
હાલો, શું વાત છે?
બસ જો, શાકનો વઘાર જ મારવાનો છે. આ ફુલાવર એકદમ બારીક આવું સુધારવાનું.
હમ હમ હમ
અઢીસો જેટલું ફુલાવર છે, એને આવું બારીક સુધારીએ એટલે ઝડપથી થઈ જાય.
ઓકે.
પછી એક નાનું નંગ બટેટું, બે મીડિયમ સાઈઝના ટમેટા ને આ બધા રૂટિંગ મસાલા ને ધાણા ભાજી ગાર્નિશિંગ માટે.
હમ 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 હમ
આ છે ને શાક આપણે જૈન ભાજી હોય ને એવું લાગે.
હમ
આ બે ત્રણ પાણી ફુલાવર ધોઈ નાખવાનું.
આ છે બધા રૂટીન મસાલા.
હમ
હા, શું કહેતા હતા?
ફુલાવર છે ને બે ત્રણ પાણી વ્યવસ્થિત ધોઈ નાખવું,
ઓકે
એટલે કઈ જીવાત કે હોય ને એમાં, ફુલાવરમાં હોય છે જીવાત ઘણી વાર.
ઓકે.
એટલે અડધી ચમચી જીરું,
હમ
આઠથી દસ લવંગ, મીઠા લીમડાના પાન. પછી આમાં બટેટા એડ કરવાના. આ શાક પપ્પાને બહુ ભાવે, બાપુજી બાપુજી.
હમ સરસ. અમારા બાપુજીનું ફેવરિટ છે આ.
હમ
લીમડો મૂકી બટેટા નાખીને ફૂલઝડ ચડાય સળગાવે ને એવો અવાજ થાય છે.
બટેટા થોડાક સતળાઈ ગયા છે, પછી એમાં ફુલાવર એડ કરી દઈશું.
ફુલાવર તો એકદમ વ્હાઈટ છે.
હમ છે ને આ શાક આવી રીતના વરાળે ચડાવવાનું છે, એટલે એમાં ફુલ ફુલાવર ને બટેટાનું જરૂરિયાત પ્રમાણે મીઠું એડ કરી દેવાનું.
હમ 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 ઓકે. મસાલા અત્યારે જ નહીં કરવાના?
ના ના, વરાળે ચડાવવાનું છે, ખાલી મીઠું જ એડ કરી દઈશું.
હા. હમ જોયું ને મિત્રો, આ છે ને જાદુ છે.
પછી આવી રીતના ગેસમાં વરાળ મૂકવાના છે. આ શાક વરાળે બનાવવાનું છે.
આ વરાળે બનતું શાક છે અને ફુલાવર બટેટા નાખી દીધા છે અને અંદર છે ને નમક નાખી દીધું છે, જેથી કરીને છે ને ફુલાવર અને બટાટા એકદમ ઝડપથી ચડી જાય. અને આ છે ને વરાળે ચડાવી દીધું છે.
મીડિયમ ગેસ ઉપર લગભગ સાતથી દસ મિનિટ જેવું થશે.
ઓકે.
આપણું શાક પોણા ભાગનું ચડી ગયું છે, આમ સેજ દબાઈને જોઈ લેવાનું. હવે છે ને ટમેટા એડ કરી દેશું, એટલે ટમેટા અને શાક બે સાથે તૈયાર થઈ જાય.
હમ ઓકે, ચાલો ભાઈ ટમેટા, તમારો વારો આવી ગયો છે. ખોટે ખોટા લાલ લાલ થાવમાં ભાઈ.
હવે આ ટમેટા ને બધું પાંચ પાંચ મિનિટ ચડવા દેવાનું હજી પાછું વરાળે, પછી આમાં મસાલા એડ થશે.
હમ હમ વરી પાછું સંતાડી દીધું બધું.
ટમેટા ચડાવવા તો પડે ને.
શું નાખ્યું?
એ હિંગ નાખી અડધી ચમચી.
અડધી ચમચી હિંગ નાખી, જો તમે ભૂલી જાઓ છો.
હા, અડધી ચમચી હળદર,
અડધી ચમચી હળદર,
એક ચમચી ધાણા જીરું,
એક ચમચી ધાણા જીરું પાવડર છે,
એક ચમચી મસાલો, મરચું પાવડર.
મરચું પાવડર એક ચમચી. ચાલો મિત્રો, બધા મસાલા આવી ગયા છે અને હવે પારુબાળા આને કરે છે મિક્સ.
હવે હું મિક્સ કરું. હમ
અને મારા અવાજ ઉપરથી તમને ખબર પડી જશે કે મારી એનર્જી લેવલ છે ને એકદમ ડાઉન થતું જાય છે.
આપણું શાક રેડી છે.
રેડી છે. હમ હમ
હવે ગરમા ગરમ બેસું બેસો એટલે દઈ દઉં જમવાનું.
વાહ, જોતા જ એકદમ ટેમ્પટિંગ લાગે છે. ગેસને કરી દો બંધ અને ચખાડી દો અમને. વાહ, એકદમ સરસ.
તો તેલ છૂટું પડવા માંડે.
વાહ, દેખાય એવું ભાઈ. ચાલો મિત્રો, જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે આપણી થાળી અને છપ્પન ભોગ પીરસાઈ ગયા છે. ચાલો તમને ટૂર કરાવો આખી થાળીની. આજની જે મેઇન રેસીપી છે એ જે આ ફુલાર બટેટા ટમેટાનું પાઉંભાજી જેવું શાક, જે જૈન લોકો પણ ખાઈ શકે. સાથે છે રોટી, પાપડ, રાઈસ અને આ પારુબાળાએ બનાવી છે ચટણી ફોદીનાની અને આ છે કેરી.
ફુદીનાની.
આ શું છે પારુબાળા?
એ ભાઈ મીઠાઈ લઈ આવ્યા છે.
ઓકે, હા બરોબર બરોબર, હા હા.
મિની.
ઓલા ઘરે ગયો તો એટલે છે ને શ્રીખંડ જે ડબ્બામાં ગયો તો ને એ ડબ્બો ભરી દીધો આખે આખો બાએ, અને મને ખબર એ નહોતી કે આમાં શું છે. આ છે ત્યાંની મીઠાઈ છે, આ છે બાનો પ્રેમ.
હમ
ચાલો હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં કેવું બન્યું છે બધું. ઝડપથી એકદમ તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં છું ભાઈ. આ લીધું છે શાક, રોટી લીધી છે અને ટેસ્ટિંગ કરીને તમને બતાવી દઉં છું.
બરાબર છે શાક?
એકદમ સરસ છે, ખૂબ મજા આવી. અને તમે આવો શાક છે ને તમારી ઘરે બનાવજો અને બનાવીને એકવાર કહેજો કે કેવું બન્યું છે. ખૂબ જ સરસ લાગ્યું છે. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો જાજે ને જાજા લોકો સાથે તમે શેર કરજો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. શું કરવું એ ચિંતા છે અને કેમ કરવું એ ચિંતન છે. આ વાત સાથે ફરી એકવાર રજા લઉં છું. અને હા, તમે તમારા પોતાનું ધ્યાન રાખજો, તમારા ઘરનાનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવી વાત સાથે, નવી ચીજ સાથે.